ફેમિલી, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે અમારા ન્યૂ ચેલેન્જમાં. તો મિત્રો, આજ આપણે વ્લોગ નથી રહેવાનો, ચેલેન્જ રહેવાનો છે અને કોની કોની વચ્ચે રહેવાનો છે અને કેનું ચેલેન્જ છે તમે જોઈ શકો છો. અમારા બે ભાણભાઈ છે, એકનું નામ પ્રિન્સભાઈ, એકનું નામ રુદ્રભાઈ, અને બેને ખાવાની છે Panipuri.
Panipuri.
તો Panipuri છે બેને.
અમે બે કોણ જીતશું કે દોસ્તો, અમને લાઈક કરજો કે
હા, કોણ કોણ <laughs>
દોસ્તો, અમને લાઈક કરજો.
આ ક્યાં આગળ છે? હા,
લાઈક કરજો. એની પહેલાં છે ને આપણે જો બેને 10 10, આને 10 Panipuri છે ને આને 10 Panipuri છે. હવે કોણ પહેલાં ખાઈ જાય એ જીતશે. હવે જોઈએ પહેલાં કોણ Panipuri ખાઈ જાય. તો લોક ચેલેન્જમાં બી કન્ટિન્યુ રહી જાય તો ચાલુ કરી દે ચેલેન્જ. હું કહું ત્યારે સ્ટાર્ટ કરવાનું છે. જે વહેલા એ પહેલાં રેડી, જે પહેલાં ખાઈ જશે ને એ જીતી જાય. દીકરા રેડી, સમજાઈ ગયું ને? હું કહું ત્યારે ચેલેન્જ કરું છું. એની પહેલાં તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને આપણી ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. ફટાફટ ચેલેન્જને ચાલુ કરી નાખી મિત્રો. તમે હવે વેટ નથી જોવરાવી. તો હાલો, હું કહું ત્યારે ઊભો રહી ગયો.
ચાલુ કરી.
હું કહું ત્યારે ચેલેન્જ ચાલુ કરજો બે. રેડી? હું 1 2 3 કહું ને તો ચાલુ કરી દેજો. રેડી? હાલો, 1 2 અને 3.
પાણી નહીં ખાવ,
હાલો, ચાલુ કરી દો. જે વહેલા ખાઈ લે એ Panipuri એ જીતી જાય.
થોડું પાણી
ખાવા મળો. હાલો,
પાણી.
નાખવા પડે, ખાવા પડે, ખાવા પડે.
ના ના ના, ધીમે ધીમે ખાવ.
તમે નિરાતે નિરાતે જે જીતે એ તમ તારે નિરાતે ખાવ, એટલું બધું ઉતાવળ નથી.
ડીશમાં ડીશમાં નાખ.
અમારા રુદ્રભાઈ આવી ગયો છે ભાઈ, બે Panipuri ખાઈ ગયો છે. પ્રિન્સભાઈ પણ બે ખાઈ ગયો, ત્રીજી ખાય છે.
ઓલો ઓલો ખાઈ તો કેમ ના. ધીમે ધીમે
નિરાત નિરાત દીકા, નિરાતે, એટલે નિરાતે નિરાતે
એ નહીં ખાઈએ.
નિરાતે નિરાતે, ઉપર ઉપર, એટલી બધી ઉતાવળ કરમાં.
હેઠું જોઈ ગઈ ઓછું જો.
પાણી દો. પૂછું તો
ના ના દીકા, નિરાતે નિરાતે ખા, નિરાતે નિરાતે ખા, બોલે
દસ દસ નથી.
ધીમે ધીમે ખા. મેં કીધું તું ભલે વાર લાગે,
નીરજે કા
બસ, નિરાત નિરાત ખા.
ઉતાવળ નહીં કરવાની.
સરખો બેસ તું.
હા, એને ગળે ઓછું બે એટલે ગળે ન અટકાય.
રુદ્ર.
આ બસ એમ
હા બસ, એમ ઊંચો રે.
સીધો બે તો ગળે ન અટકાય. જો ઉતરી જાય.
આ બધા કારીગર જોવા વાળા જો અમારે. હાલો,
નિરાતે ખાય તો એ જ Panipuri વધારે
બે ને 6 6 Panipuri વધી છે.
ધીમે થા.
આ ગીદડું જ લઈ લો.
પાણી થોડુંક વધારે ના ખાય ને એટલે ન ઓલો ન કરે.
નિરાત નિરાત ખાવ તમ તારે, કોણ જીતે હમણાં ખબર પડી જાય.
પાણી નીચે સારું એટલે એમ થાય.
વરસાદ ચાલુ થઈ ગયો. હા, કન્ટિન્યુ ચાલુ છે મિત્રો, આપણે સ્કીપ બીપ કાંઈ રાખ્યો નથી વિડીયો.
ઓલા લીધું હતું
હાલો, પ્રિન્સભાઈને 4 વધી છે અને રુદ્રભાઈને 5મી ખાય છે એ તો, એટલે એ છઠ્ઠી ચાલુ છે એને.
અને પાંચ એમ દવા કરી ગયું એટલે
એ એટલે એ રહી ગયું.
હા, ખાવ ખાવ ત્યાં પાણી નાખી એટલે સવાય જાય.
ઉપાડ્યું પાણી જ નાખશે.
હાલો,
ઓલા સવાઈ ગયું છે ને આને હજી બાકી.
એવું તો છે, નાનો છે એટલે
હા, ના ના, ના તો ગયો નકર આજ જીતી
હા, એ મોટો છે ભાઈ.
નહોતર ગયો એટલે નકર ઈ જ ખાઈ દે.
જોઈએ મિત્રો, બે ને જો ત્રણ ત્રણ Panipuri છે જાય છે. બે હારે જીતવાના ને એવું નથી ને? બે હારે જીતવાના ને?
બે હારે જીતવાનો છે. એ
ધીમે
નીરા દીકા નિરાતે
ધીમે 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 ધીમે.
નિરાતે ઊભો થઈ જા, આમ ઊંચો થા.
નિરાતે ને
હા, બસ એમ.
હા એમ તો ગળા હેઠે ઉતરે. તું વાંકો રહેશે એટલે ગળા નહીં ઉતરે,
એ વાકો રે, આ નાક વાકો રે બહુ.
હા, વાંકો રહી જાય એટલે.
વાંકો રહે એટલે ગળા ન ઉતરે કોઈ જ.
એ હજી ભાઈ Panipuri લેતા ભાઈ, આ બે ચેલેન્જ બે હારે જીતવાના.
અરે જીતી ગયા, પૂરું થઈ જાય પછી નિરાતે. હો રુદ્ર જીત્યો, એને પેલા મોઢામાં નાખ્યું.
જે
ભલે નાખી ખાઈ.
નાખી મળે ગળે પછી ઉતરે પછી ખબર પડે ને.
આવું એમ ન હોય, ઊભો થઈ જા.
લે લે લે, ઊભો નથી થવું.
હાલો, કોને ગળા ઉતરી ગઈ? હાલો રુદ્ર
બે ખાય છે. આવશે આંગળી કરજો છે ખબર છે
ઢેર પગલો જીતી ગયો.
મારું પેલા ખોટી.
હા રુદ્ર જીતી.
હે તારે પેલા ખૂટી ગઈ
રુદ્રને
ભાઈ, થોડો થોડો ફેર પડ્યો સેકન્ડ નો. આમ તો
આને એક સેકન્ડ નો ફેર પડ્યો.
એને બે વાર ન હતો એટલે
હા, આમ બે વાર નહોતો સીડ્યું એટલે વાકો વળે જતો ભાઈ.
એ પણ વાંકો વળી દીધો હતો, નકર રુદ્ર જીતી જાય.
એટલે હે રુદ્રભાઈ થોડાક સેકન્ડ હાટો હારી ગયો ને.
આમ બે જીતી.
ના ના
આવી નથી
હારો થોડો
હા,
હારો તો નથી,
એને સૌની પેલા મોઢામાં લીધી છે.
એવું છે.
પણ આયરો તો એ કરે ને.
હે હારો ખરા એ બે હારો ખાધી પણ એવો મિત્રો.
બે હારે ખાધી.
પછી આ પેલા પ્રિન્સભાઈ થોડો મોટો છે, જીતી ગયો ભાઈ. અમારે ઉતાવળો ખાવા આવે છે.
હાલો હાલો, હવે આપણે કરશું.
હાલો હવે છે ને અમે Panipuri ખાઈએ. હાલો મસ્ત ચેલેન્જ થઈ ગયું છે અમારે. પ્રિન્સભાઈ જીતી ગયા ને રુદ્રભાઈ થોડા હારી ગયા છે, કાંઈ વાંધો નહીં, પછી ચેલેન્જ કરશું આપણે. દીકા નવતર બે વાર સીડું ને, નવતર સીડું ને એટલે
હાલ તો મારી હારે બે તો, મારી હારે બે તો.
તમારે એવું અમારે Panipuri ચેલેન્જ કરવું એમ. હાલો આપણે કરી નાખી બીજું, પણ મારે મૂછું નથી ન કરવું,
નો હોય તો એમાં કઈ મરી ગયું.
એમાં કઈ ફેર ન પડે.
એમાં મજા ન આવે એટલે પછી કરશે. હાલો જો અમારે Panipuri વાળા ખાવી છે, અહીંયા ચાલુ કરી દઈએ. હાલો આપણે પણ દીકા
એ વાંકો વળી જાય, બે વાર ન હતો ગયું.
ન તો સીડું ને એટલે ભાઈ હારી ગયો. કરે થોડીક બે સેકન્ડ જ ફેર પીડ્યો અમારે. પ્રિન્સ આ રુદ્રભાઈ, રુદ્રભાઈ જીતી જાત.
હજી એને કાંઈ છે
હજી અહીં ખાવા આવી ગયા મિત્રો તો.
એ નિરાશ Panipuri ખાય તો વધારે ખાય.
હા તો હાલો અમે પણ ખાઈ લઈએ ફટાફટ. હાલો હવે બીજું. હાલો આપણે મસ્ત ચેલેન્જ કર્યો, અમે પણ Panipuri મસ્ત ખાધી છે. અમારે પ્રિન્સભાઈ જીતા છે. પછી નેક્સ્ટ ટાઈમ તારે પણ જીતવાનું છે દીકા. નેક્સ્ટ ટાઈમ આપણે ચેલેન્જ કરશું ને તમે કમેન્ટ કરજો કયું ચેલેન્જ કરવું છે આ બે વર્ષે. ફરી વાર હું ઘરે આવીશ ને તે ચેલેન્જ કરશું આપણે દીકા. કેનું ચેલેન્જ કરશું કોમેન્ટ કરી નાખજો બે એની વિશે. કા દીકા? એમાં શું છે ગળે રહેતું ને એટલે હારી ગયો, તને ન જીતવા દે.
આ એક સેકન્ડ નો રહી ગયો ટાઈમ.
એક સેકન્ડમાં રહી ગયો. ચાલો આજનો ચાલો નાઈ એન્ડ કરી નાખીએ, મળીએ કાલ નવો વ્લોગમાં. તો આજનો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, bye
Bye bye, tata tata tata.
Subscribe કરો, બાય.